નમસ્કાર આપ જોઈ રહ્યા ન્યૂઝ રાજુલામાં સફાઈ કામદારોની હડતાલનો મામલો હવે ગરમાયો છે સફાઈ કામદારોની હડતાલનો નવમો દિવસ થઈ ગયો હજુ પણ નગરપાલિકા દ્વારા માંગ સ્વીકારવામાં નથી આવી વાલ્મીકી સમાજના પ્રદેશ પ્રમુખ જીતુભાઈ બારૈયા સહિત પચીસ જેટલા સફાઈ કામદારોની પોલીસે અટકાયત કરી લીધી અટકાયત બાદ વાલ્મીકી સમાજના પ્રદેશ પ્રમુખ જીતુભાઈ બારૈયાએ પ્રતિક્રિયા આપી પંદર દિવસ માટેની રોસ્ટર પ્રથા બંધ કરી મહિનો દિવસની નોકરી આપવાની માંગને લઈને સફાઈ કામદારો હડતાલ પર ઉતર્યા છે સફાઈ કામદારોની હડતાલનો મામલો દિવસે ને દિવસે ઉગ્ર બની રહ્યો છે આવતીકાલે પ્રદેશ પ્રમુખ તેમજ આગેવાનો સહિત સફાઈ કામદારો ભાવનગર નિયામક કચેરી ખાતે આવેદન પત્ર આપી અને રજૂઆત કરશે જ્યાં સુધી સફાઈ કામદારોની માંગ પાલિકા નહીં સ્વીકારે ત્યાં સુધી હડતાલ ચાલુ જ રહેશે આમ કહી સફાઈ કામદારોએ રોષ વ્યક્ત કર્યો છે આજે જે પોલીસ દ્વારા જે અટકાયત કરવામાં આવી અમે જે પ્રતિનિધિઓ હતા એ કોઈનોર હોટલ ખાતે આરામમાં હતા ત્યાંથી સવારે અમને લઈ જવામાં આવ્યા નાગેશ્વરી ખાતે અમને લઈ ગયા હતા અને ખાસ કરીને આ મુદ્દામાં કોઈ એવો મોટો પ્રશ્ન નથી કે નગરપાલિકા કીધે હલ ન થઈ શકે માત્ર ને માત્ર નગરપાલિકાનું સંકલન હોય ચીફ ઓફિસર સાથે તો આ પ્રશ્ન અહીં નહીં સોલ્વ થઈ જાય તેવી બાબત છે પણ આ પ્રશ્નમાં નવ દિવસ સુધી અમને જવાબ દેવામાં ન આવતા અને ના સુધી અમારે આરસીએમ કચેરી ખાતે જઈને ધરણા પ્રદર્શન કરવું પડે છે અને ત્યાં આવેદનપત્ર આપ્યું અને જે કે અમારી માંગ છે તેની માટે અમે ત્યાં પણ ધરણા કરશું ખાસ કરીને જે અમારા રોજમદાર કામદારો છે તેને કાયમી કરવામાં નથી આવી એની ઉંમર પૂરી થવા આવી છે વયમર્યાદાના કારણે તો આવા લોકોને ઝડપથી કાયમીનો લાભ આપવામાં આવે અને તેમજ એકસો વીસ કર્મચારી અમારા છે તેના પંદર દિવસના વારા છે તો એ વારા સિસ્ટમ ક્યાંય પણ જગ્યાએ છે નહીં તો આ વારા સિસ્ટમ તાત્કાલિક બંધ કરવામાં આવે આવી દરેક બાબતને લઈને અત્યારે અમે નવ દિવસથી આંદોલન કરી રહ્યા છીએ પણ નગરપાલિકાના ચીફ ઓફિસર કે પ્રમુખ આ બાબતે યોગ્ય નિર્ણય કરવા માંગતા નથી માત્ર ને માત્ર જયારે વાત આવે સંકલનની ત્યારે ધારાસભ્યને આગળ કરી દેતા હોય છે પણ આ બાબતમાં ગુજરાત એકસો ઓગણપચાસ નગરપાલિકા છે એમાં દરેક નગરપાલિકામાં સંકલન હોય તો એ માત્ર ને માત્ર ચીફ ને અને પ્રમુખ પ્રમુખશ્રીનું હોય છે પણ આમાં ને આગળ કરીને આ મુદ્દો હલ કરવા નથી માંગતા તેવી નીતિ આ લોકોને દેખાઈ રહી છે આગામી શું રણનીતિ છે તમારી આગામી કાલે ભાવનગર ખાતે આરસીએમમાં જઈને અમે રજૂઆત કરીશું રજૂઆત પગલે અમારા પ્રશ્નો હલ નહીં થાય તો ત્યાં પણ ધરણા પ્રદર્શન કરવાની જરૂર પડશે